ઓમ નમઃ શિવાય અને હર હર મહાદેવ. શિવ ભક્તો, હિન્દુ સનાતન ધર્મના દરેક લોકોને, મારી સાથે જોડાયેલા તમામ શિવ ભક્તોને મારા મહાદેવ. શિવ ભક્તો, આજના વિડીયોનું ટાઇટલ ખૂબ જ સરસ છે કે કોક દિવસ રોકાણ તો કરો મારા મહાદેવની ભક્તિમાં, તમારી પેઢીઓ તરી જશે તેટલો નફો મળશે મારા વાલા. ભક્તો, આ શબ્દો ખાસ સમજવા જેવા છે. આ સંસારમાં લાખો માણસો, લાખો ઉદ્યોગપતિઓ, પણ આ શબ્દો સમજવાના છે, ભક્તિરૂપી બનાવવાના છે. જેવો માણસ તેવો તેનો ધંધો હોય છે. નાનો માણસ હોય તો થોડું પૈસાનું રોકાણ હોય છે. મોટો માણસ હોય ધીરુભાઈ અંબાણીની જેમ તો લાખો કરોડો અરબો રૂપિયા ધંધામાં રોક્યા હોય અને તેમાં નફો કમાય છે. પણ શિવભક્તો, અહીં આપણે ભક્તિમાં રોકાણ કરવાની વાત છે. જો તમે ભક્તિમાં રોકાણ કરો ને તો એમ કહેવાય છે કે પેઢીઓની પેઢીઓ તરી જાય છે. ભલે ભક્તિમાં આપણને નફો દેખાતો નથી, પણ તેનો નફો હોય ને તે રોકડ રકમ કરતાં ખૂબ મોટો હોય છે. પૈસા, ધન, દોલત, માલ, મિલકત, યશ, કીર્તિ આ બધું થોડોક સમય માટે છે, પણ ભક્તિમાંથી જ્યારે નફો મળે છે ને તેનું મોલ નથી હોતું, તે અનમોલ હોય છે. એટલે હંમેશા આપણે આપણી પેઢી પરિવારને ઉદ્યોગ ધંધો સોંપીએ, સારી નોકરીએ લગાડીએ, ભણાવીએ ગણાવીએ, હોશિયાર બનાવીએ, પણ તેને ભક્તિરૂપી એક પંથ દેવો જોઈએ. અને જ્યારે તેમાંથી તે નફો મેળવે છે ને ત્યારે એમ કહેવાય છે કે તેનો આત્મો રાજી થાય છે. કોઈ પણ માનવનો, ખાલી આપણા પેઢી પરિવારનો નહીં, કોઈ પણ જીવ હોય, ભક્તિમાંથી નફો મળે ને ત્યારે ખાલી હૈયું નહીં પણ આંખો પણ ખુશ થઈ જાય છે. આંખો અશ્રુ વહી જાય છે, આંખોમાંથી આંસુ વહી જાય છે શિવભક્તો. કારણ કે ભગવાન મહાદેવની જ્યારે કૃપા વરસે ને ત્યારે ખૂબ રાજીપો મળે છે. અને એમ કહેવાય છે કે જ્યારે ભગવાન મહાદેવ જ્યારે એમ આશીર્વાદ આપે ને, નફારૂપી આશીર્વાદ આપે ને, ત્યારે એમ કહેવાય છે કે તેનો જે ઉજાસ હોય, તેનું જે તેજ હોય, તેનું જે આપેલું હોય તે ક્યારેય ખૂટતું નથી. ભગવાન મહાદેવના આશીર્વાદ જ્યારે મળે ને ત્યારે જીવનમાં કંઈ ખૂટતું નથી. પૈસા, ધન, મિલકતની વાત નથી કરતો, પણ અમુક આશીર્વાદ ભગવાન મહાદેવના એવા હોય કે આપણને જે ઉણપ હોય ને તે દૂર થઈ જાય છે. ઘણી ઉણપો એવી હોય છે કે ધન દોલતથી એમ કહેવાય કે એ ઉણપ પૂરી નથી થતી, તે ઈશ્વર કૃપાથી તે ઉણપ પૂરી થઈ જાય છે. તો ભક્તો, ખાસ સમજવા જેવા શબ્દો છે આજના વિડીયોના ટાઇટલના જે શબ્દો છે ને તે ખાસ સમજવા જેવા છે કે ભક્તિમાં રોકાણ કરજો. ભલે ઉદ્યોગ ધંધામાં આપણે કરીએ તે વાત આખી અલગ જ છે. સંસાર ચલાવવા, સંસાર ચક્ર ચલાવવા આપણે તે કરવું જ જોઈએ, પણ થોડી થોડી ભક્તિ પણ જરૂરી છે. જો ભક્તિ આપણા જીવનમાં હોય ને તો એમ કહેવાય છે કે જીવનમાં ચાર ચાંદ લાગી જાય છે, દરેક ખુશીઓ મળી જાય છે. એક પણ ખુશી, એક પણ ઓરતા અધૂરા નથી રહેતા. જીવનમાં થોડુંક કષ્ટ આવે, ભલે થોડોક સમય, ભક્તિ આપણે કરવી ખૂબ અઘરી છે. નિત્ય ભક્તિ કરવી સહેલી નથી.
2-5 દિવસ આપણે ભક્તિ કરી લઈએ, પણ નીતિ નિયમ પાળવો ને તે ખૂબ અઘરો છે. તો હંમેશા આપણે એક નીતિ નિયમ પાળવો. પ્રભાતે સંધ્યા સમયે શિવ નામ જપવા, તો અવશ્ય આપણું કલ્યાણ થાય છે અને ભગવાન મહાદેવ આપણી એક પેઢીને 71 પેઢી તારી દે છે. તો હંમેશા શિવભક્તો આ સુવિચાર મગજમાં રાખજો અને સુંદર આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોમાં લાઇક આપજો, કમેન્ટમાં હર હર મહાદેવ ઓમ નમઃ શિવાય લખજો અને આ વિડીયો બીજા હિન્દુ સનાતન ધર્મના લોકોને શેર કરી દેજો. બધા શિવભક્તોને, હિન્દુ સનાતન ધર્મના લોકોને મારા હર હર મહાદેવ હર અને ઓમ નમઃ શિવાય.